Bharuch તાલુકાના ઝાડેશ્વર ગામની સોસાયટીમાં ગટરો ઉભરાવાની વારંવારની સમસ્યાને લઈને આજે કેટલીય સોસાયટીના રહીશો ગ્રામ પંચાયતના વહીવટદારને રજૂઆત કરવા ગયા હતા. જોકે ત્યાં પણ તેમની સાથે તાલુકા પંચાયતના એક સભ્યએ ગેરવર્તન કર્યું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગ્રામ પંચાયતના વહીવટદાર દ્વારા આ સમસ્યાનો હલ ક્યારે લાવે છે. ભરૂચના ઝાડેશ્વર ગામ ખાતે આવેલી ભાવેશનગર સોસાયટી, શિવશક્તિનગર સોસાયટીના રહીશો દ્વારા પાણીના નિકાલ બાબતે આજરોજ ઝાડેશ્વર ગ્રામ પંચાયતના વહીવટદારને રજૂઆત કરવામાં આવી હતી. શિવશક્તિનગર સોસાયટી તેમજ આત્મ આત્મીયનગર સોસાયટી, ભાવેશનગર સોસાયટી, દિવ્ય વસુંધરા, ભક્તિ પાર્ક, મહાલક્ષ્મી પાર્ક સોસાયટીના રહીશો દ્વારા વારંવાર ગટરના પાણી ઉભરાતા ઊભી થતી મુશ્કેલીઓને લઈને ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી તેનો નિકાલ ન આવ્યો હતો. ત્યારે આજ રોજ શિવશક્તિનગર અને ભાવેશનગરના રહીશોએ ઝાડેશ્વરના ગ્રામ પંચાયતના વહીવટદારને લેખિત રજૂઆત કરી જણાવ્યું હતું કે ઝાડેશ્વર બસ સ્ટેન્ડ પાસે ગટરના પાણીના નિકાલની ઊંડાઈ માત્ર ચાર ફૂટ છે, જ્યારે શિવશક્તિનગર સોસાયટી, ભાવેશનગર સોસાયટીના ગટરનો પાણીના નિકાલની ઊંડાઈ છ ફૂટ છે, જેથી પાણીનો નિકાલ થતો નથી અને તેના કારણે વારંવાર ગટરની સફાઈ કરવા છતાં પાણીનો નિકાલ ન થતો હોવાથી હવે તે બાબતે કોઈ યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરી હતી. એટલું જ નહીં પણ શિવશક્તિનગર સોસાયટી પાસે આવેલ આંગણવાડી તરફ ગંદુ પાણી જતા આંગણવાડીમાં આવતા બાળકોને પણ સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે, જેને લઈને આ સમસ્યાનો કાયમી નિકાલ માટે શિવશક્તિનગર સોસાયટીના પ્રમુખ રજનીકાંતભાઈ પટેલ તથા સોસાયટીના પ્રમુખ અન્ય સોસાયટીના પ્રમુખો પણ તારીખ બે પાંચ બે હજાર ત્રેવીસના રોજ આ બાબતે ગટર લાઇનની માંગણી કરી હતી. એટલું જ નહીં પણ આ અંગે વહેલી તકે ધ્યાન આપી ગટરના પાણીનો નિકાલ વહેલી તકે થાય તેવી સોસાયટીના રહીશો માંગણી કરી રહ્યા છે.
આજ રોજ શિવશક્તિનગર સોસાયટી તથા ભાવેશનગરથી લઈને ઝાડેશ્વર શિવશક્તિનગર સોસાયટીના તમામ પ્રમુખો એકત્રિત થઈ અને ઝાડેશ્વર પંચાયતમાં જે ગટર લાઇનનો પ્રશ્ન છે એના અનુસંધાનમાં અમે લોકો ભેગા થઈને રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યાં ગટર લાઇનનો વારંવાર ઉભરાવી ઉભરાવાથી ગંદા પાણીનો જે નિકાલ થાય છે અને રસ્તા પર આવતા રહીશોને જે મુશ્કેલી ઊભી થાય છે તેને લઈને અમે લોકો સૌ એકત્રિત થયા છે. તથા ગટર લાઇનનો પ્રશ્ન આજે બે બે અઢી વર્ષથી અમે લોકો રજૂઆત કરવા છતાં પણ કોઈ બી પંચાયતી માળખું અને અહીંનું રાજકીય જે તંત્ર છે તેમની આંખ ઉઠતી નથી, તેને લઈને અમે લોકો રજૂઆત કરેલી છે. તથા જે સ્થાનિક લોકોના જે પ્રશ્નો છે એની પણ કોઈ કોઈ દબે સાંભળતા નથી, એટલે અમે લોકો સૌ એકત્રિત આજે પંચાયતે માળખામાં રજૂઆત કરવા માટે અમે લોકો સૌ ગયા હતા અને એની રજૂઆત કરેલી છે.